દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે ઝંડ હનુમાન ધામે દાદાના દર્શન કરવા માટે. અને દોસ્તો, આજે છે શ્રાવણનો છેલ્લો શનિવાર, એટલે જે ઝંડમાન ધામે જે દાદાનું જે મંદિર આવેલું છે ત્યાં આગળ મેળો ભરાય છે શ્રાવણના છેલ્લે શનિવારે. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે દાદાના દર્શન કરશું, તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. દોસ્તો, હાલમાં ભીડ પણ કેટલી છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. પેલો છે ને પેલો ખબર દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે ઝંડ હનુમાન ધામે. તો દોસ્તો, તમે જોઈ શકો છો હાલમાં જે આજે છે શ્રાવણનો છેલ્લો શનિવાર, તો હાલમાં ભીડ પણ તમે જોઈ શકો છો. અને આજે છે શ્રાવણનો છેલ્લો શનિવાર એટલે ઝંડ હનુમાન ધામે મેળો ભરાય છે ને સામે છે દાદાનું મંદિર, એ પણ તમે જોઈ શકો છો. તો દોસ્તો, હવે આપણે જવાના છે દાદાના દર્શન કરવા. અંદર વિડીયો શૂટ કરવા દેવામાં આવે તો હું તમને પણ દર્શન કરાવીશ, ને કાં તો નહીં કરવા દેવામાં આવે તો હું બહારથી જ તમને નજારો બતાવી રહ્યો છું. તો દોસ્તો, તમે જોઈ શકો છો. જ્યારે દોસ્તો તમે અહીં આવશો એટલે તમને અહીં નાનું એવું બજાર જોવા મળશે. અહીંથી તમને નારિયેળ પ્રસાદ, અગરબત્તી તથા રમકડાની પણ દુકાનો જોવા મળશે. તો ચાલો આપણે ચાલીએ મંદિર તરફ અને કરીએ દાદાના દર્શન. તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. અને આગળ ભીમની ઘંટી પણ આવેલી છે. સાથે જ્યારે વનવાસ દરમિયાન પાંડવોએ દ્રૌપદીને જ્યારે તરસ લાગી ત્યારે જે જગ્યા પર બાણ માણીને પાણી કાઢ્યું તે કૂવો પણ છે, તેના પણ દર્શન કરશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. દોસ્તોને સામે છે દાદાનું મંદિર, ત્યારે આપણે દર્શન કરીને આવી ગયા છે. અને આ છે નીચેનો નજારો, તમે જોઈ શકો છો. અને હાલમાં કેટલું ભીડ છે એ પણ તમે જોઈ શકો છો. હવે ડાયરેક્ટ આપણે જવાના છે જે જ્યારે દ્રૌપદીને જ્યારે તરસ લાગી હતી ત્યારે અર્જુને બાણમાંની પાણી કાઢ્યું તે જગ્યા પર જવાના છે. અને ત્યાર પછી એક આ તરફ રસ્તો જાય છે, સામે જે લોકો જાય છે એ તરફ, તો એ આગળ થોડા જશો એટલે ભીમની ઘંટી પણ જોવા મળશે. તો દોસ્તો, ભીમની ઘંટી પણ જોવા જવાના છે, તો વિડીયો સાથે બન્યા રહેજો. અને દોસ્તો, બાકી આ છે ઝંડ હનુમાનનો નજારો, તમે જોઈ શકો છો. ચાલો આપણે ચાલીએ હવે ભીમની ઘંટી તરફ, તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો.
દોસ્તોને આપણે સામેથી આવ્યા, દાદાના દર્શન કર્યું. ત્યારબાદ થોડા તમે આગળ આવશો એટલે તમને અહીં એક પાંડવોના વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગતા અર્જુને દ્રૌપદી માટે બાણ મારીને પાણી કાઢેલું તે જગ્યા. તો દોસ્તો, આ જે કૂવો છે તમે જોઈ શકો છો. તો દોસ્તો, હવે હું તમે અંદર જાઉં અને અંદરથી કઈ રીતનું જોવા મળે એ હું તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો, જ્યારે વનવાસ દરમિયાન આ જગ્યા પર અર્જુને બાણ મારી પાણી કાઢ્યું કાઢ્યું હતું તે આ જગ્યા છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી પાણી કેટલું ઉપર છે એ પણ તમે જોઈ શકો છો. અને દોસ્તો, હવે આપણે જવાના છે ભીમની ઘંટી જોવા માટે. વીડિયો સાથે બન્યા રહેજો. દોસ્તો, આપણે અર્જુને જે જગ્યા પર બાણ મારીને પાણી કાઢ્યું તે જગ્યા જોઈને થોડું આપણે ભીમની ઘંટી જોવા જવાના. તો રસ્તામાં તમને અહીં આગળ એક પ્રાચીન મંદિર પણ જોવા મળશે. તો દોસ્તો, તમે જોઈ શકો જે ઝાડ છે તે ચારે બાજુનો અંદરથી જે ઝાડમાંથી જે રસ્તો છે તે જાય છે. તો દોસ્તો, હવે આપણે અંદર જઈએ. તમે જોઈ શકો છો આ રીતનું કંઈ મંદિર જોવા મળશે. પ્રાચીન મંદિર છે, તમે જોઈ શકો છો. ને કંઈક બહારથી કંઈક આ રીતનું જોવા મળે છે, તમે જોઈ શકો છો. આ છે પ્રાચીન મંદિર. તો દોસ્તો, જ્યારે તમે ઝંડ હનુમાન ધામ આવો તો ચોક્કસ દર્શન કરવાનું ભૂલતા નહીં. બાકી નજારો તમે જોઈ શકો છો. આ છે જાંબુઘોડાનું જંગલ, એકદમ બેસ્ટ જંગલોની અંદર આવેલું છે. જે મંદિરથી થોડા આગળ જઈએ ને ત્યારે.